જતીનભાઈ રોવે છે તો રોવાનો વારો આવી ગયો. શરદભાઈ છે ને હંધાઈને પેલા પાણીપુરી ખાવા મળ્યા તો ખાઈ જ જોઈએ તો.
બ એક પૂરી મતથી અંકિતાબેન ખાવાની શરૂઆત કરી દીધી છે હવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો મારા બીજા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પહેલાં તો બધાને જય રામાપીર, જય મોગલ. તો તમને એમ થતું હશે કે અત્યારે કેમ વ્લોગ શરૂ કર્યો, પણ અત્યારે છે ને અમારે પાણીપુરીનો પ્રોગ્રામ છે. અત્યારે છે ને અમારે પાણીપુરી બનાવવાનું છે. જો મારા મમ્મી છે ને પૂરી તળે છે. જો મારા મમ્મી, મારા પપ્પા અને શરદ એ બધા તે પાણીપુરી તળે.
બતાવ પણ
જો
હાથ નડે તારો.
પાણીપુરી તળે છે, પાણી પાણીપુરી તળાઈ ગઈ, પૂરી તળાઈ ગઈ. અને જતીનભાઈ છે ને ડુંગળી મળે છે. જો
હા ભાઈ, આપણે ડુંગળી માળા વાળો આવી ગયો. આજે આપણે ડુંગળી મોળી પીડી છે. અને હે ને ઓલી દેખાડ તો પૂરી ફૂલતી નહીં દેખાડતો કોઈ
એમાં છે ને અમુક પૂરી ફૂલે ને અમુક પૂરી નથી ફૂલતી.
બતાય તને ફૂલતી.
જો અમુક અમુક ફૂલે છે ને અમુક અમુક નથી ફૂલતી, એવું છે.
તાર બાપા લાવે એવું તું.
જો આ તો બેઠો બેઠો ખાય, એ ખાવાની ને આ તો ખાય.
તાર બાપા લાવે એટલે ફૂલે જ નહીં.
અમારા મમ્મી એમ કહે છે પપ્પા લાવી ફૂલે જ નહીં. તો ફાઇનલી આપણી પૂરી તળાઈ ગઈ છે અને જતીનભાઈ ડુંગળી મળી નાખી અને સુંદર બનાવી નાખ્યો. જુઓ તમે, આ ચટણી જતીની છો અને સુંદર બનાવી નાખ્યો, પાણી બનાવી નાખ્યું.
તીખી ચટણી મારી છે મારે પછી
જુઓ આવું પાણી બનાવ્યું છે ને આપને નહીં આવડતું એને આવડે છે. જતીનભાઈ રોવે છે તો રોવાનો વારો આવી ગયો હોય,
રોવું પડે.
રોવું પડે એમ કે રોવું પડે. જો
અંકિતાબેન ભાઈ નવું નવું વ્લોગનું શરૂ કર્યું તો ખાસ કરીને બધા લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. અંકિતાબેનને ફોલો કરી નાખો, સબસ્ક્રાઈબ કરો, બધું કરો. હાલો હા સર, અમને આ જો આમાં શરદ એમ કે અડધી પૂરી ફૂલીને શરદી થઈ ગઈ મને.
પણ પૂરી તળાઈ ગઈ છે એમ કે છે, અડધી પૂરી ફૂલી ને અડધી ને ફૂલી. આમ જોવો ને છે તો ખરી, જો આ ને ફૂલી, અમુક જ ફૂલે અમુક ન ફૂલે. શરદભાઈ છે ને હંધાઈને પેલા પાણીપુરી ખાવા મળે તો ખાઈ જ જોઈએ તો અમારે
એ પૂરી એમ નહીં એ તો ખાલી એને પૂરી કડકડ બોલાવી દો એટલે
હજી તો ખાલી શરૂઆત છે કે ભાઈ
એમની એનું બધું સુંદો મુંદો અલગ તો કાંઈ દેખાડતો લે એ હવે મોડું ખાય.
લાગશે વાર પણ આવશે મજા. બાકી ઉડે તો દા નકર બાવળિયામાં ખાવા.
તો ફાઇનલી મિત્રો અત્યારે મસ્ત મજાના વાગી જશે નવ અને અંકિતાબેનનો વ્લોગ આપણે લઈ લીધો છે હાથમાં, કારણ કે અંકિતાબેને આખો દી વ્લોગ બનાવ્યો ને તો રાતે બીજો વ્લોગ શરૂ કર્યો છે પાણીપુરીનો. તો એ થાકી ગઈ હતી તો મેં કીધું કાંઈ વાંધો નહીં, અહીંથી વ્લોગ બનાવવાનું હું શરૂઆત કરી દઉં. તો અત્યારે મમ્મીએ મસ્ત મજા છે ને બહુને પાણીપુરી ખાવાનું કીધું ને મન થયું હતું. તો આજે મસ્ત મજાની ઘરે પાણીપુરી બનાવી છે અને બધા સભ્ય છે ને લાઈનમાં જમવા બેહતા જાય છે. હવે શરદભાઈ અમારે કામ કરીને થાકી જાય એટલે અંદર પહેલાં બેસી જાય છે. અને શરદભાઈનું સુંદર મુંદો નો અહીંયા આપણા મમ્મી છે, તો કેમ છે?
સારું હો ભાઈ.
અને અહીંયા અમારે અંકિતાબેન છે, તો શું કેવું અંકિતાબેન તમે?
આ છે આપણા ફાધર.
હમ બસ શાંતિ છે એકદમ.
કેમ છે પાર્ટી? તો વાંધો નહીં.
હાલો પાણી પૂરી ખાવા.
તો ભાઈ આપણી ચેનલમાં હમણાં વીડિયો નથી આવતા, કારણ કે થોડું ઘણું કામમાં લાગી ગયો છું, હમણાં કામે જ આવશું એટલે. તો કાંઈ નહીં, આપણી ચેનલમાં પણ એકાદ બે દિવસમાં વીડિયો આપણે એકાદ અપલોડ કરીશું. અને હાલો અંકિતાબેન આગળ બ્લોગ સંભાળશે.
તો ફાઇનલી એમ બે જશે વાળું કરવા. તો હાલો બધા વાળું કરવા. આ છે પાણી, આ છે પૂરી, ઓલા પણ છે સુંદો, આ છે રોટલી, છે શાક અને શાક છે દાણાનું, આ છે ડુંગળી.
શાકાનું
તો અમે બધા વાળું કરવા બેસી જશે. શરદભાઈ છે સેવ નાખે.
પાણીપુરી છે ને એમ નહીં, એની પૂરી ને આપણી પૂરી તો કેટલો ફેર હોય.
હું
એની તો પહેલાં કેવડી છે મોળી નાની નાની.
નાની નાની આમ એનું સુંદર છે ને, આમ એને મોળો ભાવે. કા બગા?
કયો મોળો ભાવનું કારણ હું પૂછતો?
હે બગા, જો અમથા
અમથા કંઈક તો વાંધો હશે જ ને. પછી જો આપણે હાથે પાણી પૂરી ભરી છે, કારણ કે અમારે ઘરે ન હોય એમાં જે ખાવી એટલે ભરવા મળે છે પાણી ભરે. પછી એવું છે, મારા પપ્પાને બહુ ભાવે. જો આમ
હમ મેં તો ખાધી ને શાકી ને હું તો શાક ખાવ હાલ દાણા.
બપાએ પાણીપુરી ને ખાધી.
મેદાનમાં ઉતરશે એટલે આ કાંઈ નહીં હોતે.
એ બધે હો એટલી બધી ને ખાતા, ખોટું બોલે.
તો આપણે હે ને મસ્ત મજા પાણીનું ભરાઈ ગયું. અચ્છા મરશું. શરદભાઈ પાણીપુરીને ચેલેન્જ કરે તો હાલે જલ્દી ખા ખા હાલે બ એક પૂરી મતથી. હવે અંકિતાબેનનો વારો છે, એટલે આપણે વ્લોગિંગ ઉતારી છે અંકિતાબેનનો. તો અંકિતાબેન ખાય છે પૂરી, તમે જુઓ હવે કઈ રીતના ખાય છે.
ને ખાતી નહીં, સુંદર ભરવાનો બાકી છે.
બધા એમ ભરી હવે પેલા આવી રીતના એ કરી નાખે ને પછી ભરે.
મારી એક મિનિટ હો.
અહીંયા તો વાર તમારે ના ખાવાનું સર ન ખાવી તો બહાર બે હોય તો શાક ખાય છે, કારણ કે પાણી પૂરી ના ભાવતી.
કાં છે શાક?
હા, કારણ કે અમારા મામાની વાડી ના એટલે ભાઈ ગણ ના એટલે વધારે ભાવે એટલે જ ખાય, આ નહીં ખાય. હાલો તો બધા બેસી ગયા છીએ ફૂલ ફેમિલી અમારું જમવા. હવે તો જમી લઈને પછી આગળ શું થાય તમને કહીશું. હવે અંકિતાબેન ખાવાની શરૂઆત કરી દીધી છે. હવે કેવી લાગી એનાથી પૂછી, કેવી લાગી?
મસ્ત લાગી,
સારી લાગી? પાણી કેમ લાગ્યું?
મસ્ત.
આપણે ફૂલ તીખી ગઈ પછી
તો ફાઇનલી મેં પાણીપુરી ખાઈ લીધી અને બહુ પાણીપુરી તીખી લાગી. જતીનભાઈ બનાવે એટલે બહુ આપને તીખી લાગે. અને શરદભાઈ આજ વારો છે કવર ઢાંકવાનો.
એમ નહીં, એનો કવર ઢાંકવાનો વારો હતો. હે તો મને શું કે હું ઢાંકી નહીં, બહુ થાકી યાર. એ અમે એક જ થાકી હતા, એક જ થાકતો હોય છે. વારા પરવાનો વારો ઢાંકવો જ પડે બાઘા ભાઈ.
એવું ન હોય, નાનો ભાઈ કહેવાય એટલે આપણે ઢાંકી દેવું પડે.
હા, તારી પાસે મોટા નાના બેન રાખે,
એમની નાનો ભાઈ હોય તો આપણે ઢાંકવું પડે ને, ઢાંકવું પડે.
મોટો શું કેમ કરો તમે? ભલે કવર ઢાંક હરખું, તું હરખો વીડિયો ઉતારજે. આ બધા તો હરખું ઢાંકે ને દેખાડજે.
એ હરખું જ ઢાંકે, નકર તું ઢાંકી દે.
પાણીપુરી ખવડાવી ને પછી
હાચી તે કે મહેનત કરી, અમે કરી.
તમે શું મહેનત કરી?
લે અમે ડુંગળી મોળી દીધી, ઢાંકવું પડ્યું ને.
બા બા આમ ઢાંકી જવું તો ઢાંકી લાવી દે હરખું ઢાંકું.
નવી નવી છે ને ત્યાં સુધી ગાડી નાસો છે, પછી તો આ ઘૂમ ઘૂમ, પછી એક વ્હીલ આમ એક વ્હીલ આમ, એમ હશે બધું.
હાલો.